જામનગરમાં જીજી હોસ્પિટલ સામે ફરી એક વખત ટ્રાફિકમાં નડતર દબાણ દૂર કરવાની કામગીરી મનપા દ્વારા કરવામાં આવી. બે દિવસ પહેલા પણ દુકાનદારો સામે પગલાં લેવામાં આવ્યા હતા, તો આજે દુકાનદારોને સૂચના આપવામાં આવી અને માલ સામાન જપ્ત કરવામાં આવ્યો છે. સમગ્ર કામગીરીમાં એસ્ટેટ શાખા જોડાઈ હતી અને કમિશનરની સૂચનાથી શહેરમાં જ્યાં પણ ટ્રાફિક જામ થાય છે તેવી જગ્યા પર દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે. જામનગરમાં જીજી હોસ્પિટલ સામે ફરી એક વખત ટ્રાફિકમાં નડતર દબાણ દૂર કરવાની કામગીરી મનપા દ્વારા કરવામાં આવી. બે દિવસ પહેલા પણ દુકાનદારો સામે પગલાં લેવામાં આવ્યા હતા, તો આજે દુકાનદારોને સૂચના આપવામાં આવી અને માલ સામાન જપ્ત કરવામાં આવ્યો છે. સમગ્ર કામગીરીમાં એસ્ટેટ શાખા જોડાઈ હતી અને કમિશનરની સૂચનાથી શહેરમાં જ્યાં પણ ટ્રાફિક જામ થાય છે તેવી જગ્યા પર દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે. જામનગરમાં જીજી હોસ્પિટલ સામે ફરી એક વખત ટ્રાફિકમાં નડતર દબાણ દૂર કરવાની કામગીરી મનપા દ્વારા કરવામાં આવી. બે દિવસ પહેલા પણ દુકાનદારો સામે પગલાં લેવામાં આવ્યા હતા, તો આજે દુકાનદારોને સૂચના આપવામાં આવી અને માલ સામાન જપ્ત કરવામાં આવ્યો છે. સમગ્ર કામગીરીમાં એસ્ટેટ શાખા જોડાઈ હતી અને કમિશનરની સૂચનાથી શહેરમાં જ્યાં પણ ટ્રાફિક જામ થાય છે તેવી જગ્યા પર દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે.